નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે માહલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એસ.એસ. માહલા કોલેજ કુકડનખી ખાતે વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંચાલિત એસ.એસ. માહલા નર્સિંગ કોલેજ તેમજ અન્ય કોલેજો દ્વારા બધા વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા કેમ્પસથી ચીચીનાગામઠા પંચાયતમાં રેલી કાઢવામાં આવી અને ત્યાં બધા ગામના લોકોને અને નાના બાળકોને ભેગા કરી વર્લ્ડ કેન્સર ડે શું કામ ઉજવવામાં આવે છે એના વિશે નર્સિંગના વિદ્યાર્થીઓએ નાટક રજૂ કર્યું. કેન્સર સંબંધિત બધા ગામના લોકોને માહિતી આપી, જેમ કે જ્યારે કેન્સર થાય ત્યારે આપણા શરીરમાં કયા ચિહ્નો અને લક્ષણો દેખાય એના વિશે ગ્રામજનોને માહિતી આપવામાં આવી. નાટક રજૂ કરીને ધૂમ્રપાન, દારૂ જેવા વ્યસનો કે જંક ફૂડ ખાવાથી પણ કેન્સર થઈ શકે તેવી જાગૃતિલક્ષી માહિતી આપવામાં આવી. નર્સિંગના ટ્યુટર કાજલબેને વર્લ્ડ કેન્સર ડે વિશે સમજાવ્યું. રિપોર્ટર રાજેશ પવાર, ડાંગ.
કરવા? હું તો દારૂ બી નથી પીતો, સિગરેટ બી નથી પીતો.
ચાલો ચાલો જઈએ.
અરે ભાઈ, દારૂ સિગરેટ પીવાથી કેન્સર થાય છે, તમને નથી ખબર?
ના, કેવી રીતે થાય?
તમને પણ નથી ખબર? તો ચાલો તમને બતાવીશ કેન્સર કેવી રીતે થાય છે.
કેન્સર જીતેગા, જીતેગા ભાઈ જીતેગા, કેન્સર જીતેગા, જીતેગા ભાઈ જીતેગા, કેન્સર જીતેગા. 3 મહિના પછી.
I am sorry.
નહીં નહીં, ऐसा नहीं हो सकता. તું મને છોડીને ના જઈ શકે. તારા વગર મારા આપણા બાળકોનું શું થશે? તો જોયું દોસ્તો, કેન્સર એવી ભયાનક બીમારી છે કે જે અંકેશે જે ચિહ્નોને ઓળખીને એના પર પડદો ઘાલ્યો અને એના કારણે એ મોડેથી સારવાર કરાવી અને એ મૃત્યુના માર્ગે ચડ્યો. પરંતુ એના બીજા વિપરીત યશવંતે એ ચિહ્નોને ઓળખીને પોતાની સારવાર કરાવી અને આજે ખુશાલ જિંદગી જીવી રહ્યો છે.
તો કેન્સર જેવી જાનલેવા બીમારીએ યુવાનોને પોતાના કબજામાં કેવી રીતે કરી રાખ્યું છે?
સમયે ખૂબ જ પરેશાન થઈ હતી. એ જણાવીને અમે તપાસ કરીને જોયું કે એને કેન્સર છે.
શું કેન્સર? આટલા નાના બાળકને કેન્સર? આ તો અત્યારે જ જન્મ્યો છે.
તમારા
જોયું દોસ્તો, કેન્સર એ એટલી ભયાનક બીમારી છે કે તે એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચી શકે છે.
તમારા પરિવારમાં કોઈને કેન્સર હતું?
હા, મારા પતિને કેન્સર હતો. એ 3 મહિના પહેલા કેન્સરના કારણે મૃત્યુ પામ્યા.
તમે અન્ય કોઈ એક્સરે કે ચેકઅપ કરાવ્યું હતું?
હા, પ્રેગ્નન્સી દરમિયાન 3 મહિના પહેલા ચેકઅપ કરાવ્યું હતું.
જ્યારે માતા ગર્ભવતી હોય ત્યારે કોઈ પણ જાતના એક્સરે કરવાથી કે રેડિયેશનના સંપર્કમાં આવવાથી ગર્ભમાં રહેલો જે બાળક છે એને સીધી અસર થાય છે અને તેના કારણે બાળકને કેન્સર થવાની સંભાવના રહે છે. અહીં જ ઉદાહરણ તમે જોઈ શકો છો કે અંકેશે જે એના ખરાબ આદતોના કારણે એ મૃત્યુ પામ્યો, પરંતુ જતા જતા એ એના બાળકને કેન્સરની ભેટ આપતો ગયો.
કેન્સર હારેગા, कैंसर को हराना है, कैंसर को हराना है। આજે જાગૃતિ, આજે જાગૃતિ. ઊભા થાઓ અને જીવન બચાવો. ઊભા થાઓ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.